પોરબંદરમાં જુલાઈ માસમાં ભારે વરસાદને કારણે રાજીવનગર વિસ્તારમાં ત્રણ દિવસ સુધી ઘરોમાં વરસાદી પાણી હોવાને કારણે વ્યાપક નુકસાન થયું હતું, જે અંગે સર્વે બાદ કોઈ સહાય ચૂકવવામાં ન આવતા સ્થાનિકો દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારના રહેવાસીઓએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું કે ગત જુલાઈ માસમાં સમગ્ર શહેર ભારે વરસાદ પડવાના કારણે જળબંબાકાર બન્યું હતું, ત્યારે સૌથી વધુ અસર રાજીવનગર વિસ્તારમાં થઈ હતી. અહીંના છસોથી વધુ મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા અને ત્રણ દિવસ સુધી આ પાણી ઘરોમાં ભરાયેલા રહ્યા હતા, જેને કારણે ઘર વખરીને વ્યાપક નુકસાન થયું હતું. ઘરમાં રહેલ ટીવી, ફ્રીજ સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો પણ બગડી ગયા હતા. વાહનોમાં પણ ભારે નુકસાન થયું હતું, તો આ વિસ્તારની દુકાનોમાં પણ માલ સામાન સંપૂર્ણ પલળી ગયો હતો. આથી રહેવાસીઓ અને વેપારીઓને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. ઘર દીઠ સિત્તેર હજારથી પાંચ લાખનું નુકસાન થયું હતું, જે અંગે તંત્ર દ્વારા એકાદ માસ બાદ સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં તમામ વિગતો સાથે ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેને પાંચ માસ વીતી ગયા છે, તેમ છતાં હજુ સુધી કોઈને સહાય ચૂકવવામાં આવી નથી. તે સમયે અન્ય વિસ્તારને થયેલ નુકસાનની સહાય તંત્ર દ્વારા ચૂકવાઈ ગઈ છે, પરંતુ માત્ર રાજીવનગર વિસ્તાર જ સહાયમાંથી હજુ સુધી બાકાત રહ્યો છે. આથી વહેલી તકે સહાય ચૂકવવા માંગ કરી હતી. કલેક્ટર એસ ટી ધાનાણીએ તપાસ કરી વહેલી તકે જરૂરી કાર્યવાહીની ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
ના જોશી, અમે રાજીવનગરમાં સર્વિસ સ્ટેશન પાસે રહીએ છે. અમે આની પહેલાં એકવાર કલેક્ટરને રજૂઆત કરેલી જ છે. અમે રાજીવનગરમાં આ વખતે બધાને ઘરવખરીમાં બહુ નુકસાન થયું, બધાને પાણીની મોટર, વોશિંગ મશીન, ઘરની ઘરવખરી બધાને. તો અમે કલેક્ટરને બસ એટલું જ અમે રજૂઆત કરીએ છીએ કે અમને જે અમારું નુકસાન થયું ને એની ભરપાઈ અમને કરવા બદલ.
નમસ્કાર, હું રાજીવનગરમાં પંકજભાઈ યુ માંકડ, જ્ઞાતિએ નાગર, છેલ્લા ત્રીસ વર્ષથી રાજીવનગરમાં મારું મકાન છે, પ્લોટ નંબર ઓગણપચાસ. હવે આ વખતે અતિ વરસાદ થતાં અમારી સોસાયટીની અંદર લગભગ ત્રણ ફૂટથી લઈને પાંચ ફૂટ લગીના પાણી ભરાણા. અમારા ઘરની અંદર ત્રણથી સાડા ત્રણ ફૂટ પાણી અને તે વખતે હરભમભાઈએ સવારના ચાર વાગ્યાથી લઈ અને અતિ મહેનત કરી અને પાણીનો નિકાલ સાંજ સુધીમાં કર્યો. ત્યારબાદ ખબર નહીં સરકાર તરફથી એવું કહેવામાં આવ્યું કે તમારા નુકસાનીના પૈસા આપવામાં આવશે અને ફોટા અને બધું જે કાંઈ કરવાની હતી એ બધું કર્યું. જે તે સમયે જે તે સોસાયટીને અને એરિયાને પૈસા ચૂકવાના, પણ રાજીવનગર કયા કારણસર બાદ થયું છે એ અમે જાણતા નથી. તો એ પૈસા તાત્કાલિક આપવા જોઈએ, જેથી રાજીવનગરના માણસોને પણ નુકસાની જે થઈ છે એમાં થોડીક રાહત રહે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ગમે એ કારણથી તમે રોક્યા હોય, પણ ખરેખર એવું નથી, રાજીવનગરની અંદર ખૂબ જ નુકસાની થઈ છે, તો આપવા વિનંતી. મહેરબાની તો હું નથી કહેતો, કારણ કે આ કાંઈ મહેરબાની નથી.
કેવું કેવું નુકસાન થયું? કયા કયા પ્રકારનું? ઘરમાં, દુકાનમાં શું નુકસાન થયું?
ઘરની અંદર એવરેજ ત્રણ ફૂટ પાણી બધાયના ઘરમાં હતા. દાખલા તરીકે મારો દાખલો દઉં તો બધા મારા ટીવી, ફ્રન્ટ ડોર, નીચેની લાદી એ બધું ઉખડી ગયું છે. સેટી પલંગ, ગાદલા બધું, કબાટની અંદર કપડાં બગડી ગયા છે. મારા ઓફિશિયલ ડોક્યુમેન્ટ્સ બધા બગડી ગયા છે. એનો એક દાખલો આપો કે જે મેં મ્યુનિસિપાલિટીને ગઈ સાલ સાત હજાર ભર્યા હતા, આ વખતે પણ મારે સાત હજાર ભરવાના આવ્યા છે, કારણ કે એ ડોક્યુમેન્ટ્સ લેપ્સ થઈ ગયો છે અને જે તે સમયે આપ્યું છે એ કોમ્પ્યુટરમાં ચડ્યું નથી. એની સજા પબ્લિક ભોગવે છે.